કાગડા છે ને આપણા પેલા ગામડામાં સટકી ગયા, કેમ કે હવે ખબર પડે કે આ બધા સિંગ ડાળિયા નાખે ને એટલે બધા અહીંયા આવતા રહ્યા. જો ભાઈ, અહીંયા દસ રૂપિયાનો ખર્ચો કરો ને એટલે તમને કાગડા જોવા મળે પેલા પ્રથમ તો. શહેરમાં ખાસ વાત તો એ છે, ખર્ચો કરો એટલે જો આ પ્રજાતિ જોવા મળે અહીંયા. કેમ કે આપણા ગામડામાં છે નહીં, અહીંયા લુપ્ત થઈ ગઈ છે, સિટીમાં બધા આવતા રહ્યા.
દસ રૂપિયાની ડીશ બને.
તો બધા મિત્રોને સવાર સવારમાં જય Shri Ram and good morning. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે હાલ અમે અમદાવાદમાં છીએ અને એ પણ જો આ સાઈડ છે એ રિવરફ્રન્ટ છે, તમને દેખાય છે, બહુ આઘો છે, અહીંથી થોડું દૂર દેખાય છે કાળી નદી. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં કન્ટિન્યુ, કેમ કે આજ અમદાવાદમાં આટો માર્યો છે, એ પણ અમે બે ભાઈઓ સાથે. શિયાળો ચાલુ થાય ને અમદાવાદ ન આવી એવું બને જ નહીં. અને અમારે તો સ્પેશિયલ જે સાફાની દુકાન છે ને એ તો ફરજિયાત આવવું જ પડે અમદાવાદમાં. ને એ પણ અમદાવાદમાં. તો કેવું મસ્ત લોકેશન આવે હો ભાઈ, કઈ ગજબ. આ બાજુ આપણે પતંગ હોટલ. કેમ પણ મજા આવે ને? આવો. હાલો આવે આપણે જે આપણો ટાર્ગેટ છે ને ત્યાં પેલા આપણે પહોંચવાનું છે, પછી આપણે આડોવાળો બીજો વીડિયો બનાવશું. તો બન્યા રહીજો વિડીયોમાં, આજનો વીડિયો તમને જોવાની મજા આવશે.
એને એ બધું નક્કી હાલે. ચાલો ઉપાડતા ઉપાડતા.
અત્યારે અત્યારમાં છે ને આવું કંઈક દ્રશ્ય જોવાની મજા જ કંઈક અલગ હોય છે. જુઓ કેવા કબૂતરા આ બધા છે ને અહીંયા, જો બધા માણસો છે ને જાહેર નાખવા આવે. આ જો આ હેલો તો આગળ આગળ એ ખબર જાણે શું જોતો હોય છે. જો આ દાદા જો ઉડાડે અહીંયા ડાળિયા નાખે. હાલો કન્ટિન્યુ.
આ જે ઉડે એ પ્રજાતિ છે ને આપણા ગામમાંથી લુપ્ત જ થઈ ગઈ સાવ. તો આ બધી જો ગાંઠિયા ભેગા થાય,
ઉપર ઉપર ઉપર.
કાંઈ વાંધો નહીં. ઉપર કે કાયલો જાય મોટરસાઇકલ ઉપર ઉપર શું છે, પણ આમાં કાંઈ દેખાતું નહીં. લાવો દેખાણું એવું ઝૂમમાં બરોબર આવ્યું હતું. હું અહીંયા પ્રજાતિ જોતો. તો કાગડા છે ને આપણા પેલા ગામડામાં સટકી ગયા, કેમ કે હવે ખબર પડે કે અહીંયા બધા સિંગ ડાળિયા નાખે ને એટલે બધા અહીંયા આવતા રહ્યા. જો ભાઈ અહીંયા દસ રૂપિયાનો ખર્ચો કરો ને એટલે તમને કાગડા જોવા મળે પેલા પ્રથમ તો. શહેરમાં ખાસ વાત તો એ છે, ખર્ચો કરો એટલે જો આ પ્રજાતિ જોવા મળે અહીંયા, કેમ કે આપણા ગામડામાં છે નહીં, અહીંયા લુપ્ત થઈ ગઈ છે.
દસ રૂપિયાની ડીશ બને.
સિટીમાં બધા આવતા રહ્યા. હાલો કાંઈ વાંધો નહીં, આપણે આગળ વધી. હા હે ને ટ્રાફિક ભેગું થઈ ગયું છે, પણ આપણે કઈ ટ્રાફિક હારવાર આપણે ઊભું રહેવા નથી. આપણે તો આપણે રીતે ને સાઈડમાં હેલું જવાનું. તો આપણે હે ને ક્યારની સીધી સૈયદની જાળે ગોતતા, પણ એ હે ને આપણને શું ખબર કે આપણી સામે જ છે. જો આ જે તમને દેખાય સીધી સૈયદની જાળે છે. હવે હું તમને હે ને આમ જાઉં ને પછી કમ્પ્લીટ દેખાડું, ત્યાં સુધી બનાવી જાવ. આ ક્યારનો ગોતો તો સીધી સૈયદની જાળે ક્યાં પાંચસો મીટર પાંચસો મીટર એ છે જે ગૂગલના મેપ પર હાલતો. મેં ગૂગલ તો હે ને ખોટું બોલે છે, કેમ કે જે જાળે છે ને એ આપણી સામે જ હતી. તો હાલો કન્ટિન્યુ, હું તમને બતાવું સીધી સૈયદની જાળી.
આવું પડે.
ગાંધીગ્રામ સ્ટેશનથી અમે બે હે ને રખડતા રખડતા આવ્યા ને સીધી આવ્યા ક્યાં ખબર છે? સીધી સૈયદની જાળી. એ પણ હું તમને બતાવી દઉં છું હવે કે સીધી સૈયદની જાળી ક્યાં છે. તો જો આ રહી, આ છે ને એ સીધી સૈયદની જાળી છે. જો આમાં એક જાળી છે ને ગુમ થઈ ગઈ છે. હાલો તો થોડાક આગળ આપણે આ બાજુ જઈને જોઈએ. બના રહીજો અમારા વિડીયોમાં કન્ટિન્યુ, કેમ કે મજા આવવાનો છે આજે આ બ્લોગ જોવાની તમને, એ પણ ખૂબ સરસ મજાનો. ઓકે, અત્યારે અત્યારમાં અમદાવાદની ભાઈ કંઈક મજા જ અલગ હોય છે. જો આ રે, જો સીધી સૈયદની જાળે. જો આમાં કંઈક ચિત્ર છે ને, પણ આપણને એમાં કઈ ખબર નથી પડતી, પણ આ આ વસલું જે છે ને એ કોઈક ઉપાડી ગયું છે.
એક દાડે અંગ્રેજ લઈ ગયો.
કાંઈ વાંધો નહીં, એ તો લેતા લેવાઈ ગયું છે કોકથી. કેમ કે આપણે જે વસ્તુ લેવા આવ્યા છીએ ને એનો ટાઈમ લગભગ બાર વાગ્યા અગિયાર વાગ્યા સુધી એ ભાઈ હાજરમાં નથી, એટલે આપણે ટાઈમ પાસ કરવાનો છે થોડો. બના રહેજો મારા વિડીયોમાં કન્ટિન્યુ. હા બોલો, હું તો રહ્યો રહ્યો પ્રચાર કરે છે. આ ભણેશ્રી આમાં કંઈક રહ્યો રહ્યો પ્રચાર કરે. જો તમને બરોબર દેખાતું નથી એવું લાગતું મને. જો કમ્પ્લીટ ઝૂમ કરીને બતાવો કે શું છે આ જાળીમાં, કાંઈ ખબર નથી પડતી. આ બધા ચિત્ર છે.
આ એક જ પથ્થરમાં.
તો મિત્રો આ જે છે એ ભદ્રકાલી માતાજીનો જે આ કિલ્લો છે, મારી પાસે જો તમને આ બતાય ભદ્ર માતા જે કિલ્લો તમને જોવા મળે છે. જો બહુ પૌરાણિક બધું જૂનું છે અહીંયા તો. પણ હાલો કાંઈ વાંધો નહીં, આપણે અંદર આંટો મારવી કેવું છે, શું શું આપણને નવું જે જૂનું છે જે પૌરાણિક એ શું આપણને જોવા મળે છે એ આપણે અંદર જોઈએ. જો હાલ અમે અત્યારે આગળ આવ્યા, પણ અહીંયા તો મેન જે મુખ્ય છે એ તો આના દરવાજો છે. જો જે આ કિલ્લાનો મુખ્ય દ્વાર છે એ આ બાજુ છે અને આવું કંઈક આમાં પૌરાણિક બધું છે. તો હજી કંઈક આ બાજુ ઉપરના આંકુરની સાઈડ છે, પણ એ આપણને કાંઈ ખબર નથી કે ક્યાંથી એ બાજુ જવાય. પણ કાંઈ વાંધો નહીં, આપણે એટલું જોયું એ બહુ છે. ઘણું બધું આ બધું પથ્થરોમાંથી બનાવેલું છે.